દમણ. યુવા નેતા તનોજ પટેલ દ્વારા જન્મદિવસે અનોખી પહેલ. દમણના કચી ગામના યુવાન નેતા તનોજ પટેલ દર વર્ષે પોતાના જન્મદિવસને એક અનોખી અને સમાજહિતની પહેલ સાથે ઉજવે છે. આ વર્ષે પણ તેમણે જન્મદિવસના પ્રસંગે સામાજિક સેવા સાથે જોડાયેલી એક મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી. તનોજભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે મોટી સંખ્યામાં તેમના સમર્થકો, મિત્રો તથા ચાહકો દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સૌએ તેમની લાંબી આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની શુભેચ્છા પાઠવી હતી, તેમજ દમણના દરેક સમાજના લોકો માટે તેમની સતત સેવા ભાવનાની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે તનોજભાઈ પટેલે દમણના પ્રશાસક પ્રફુલ્લ પટેલ બંકર બનાવવા માટેની મહત્વપૂર્ણ રજૂઆત કરી કરશે. દમણની અંદર નાગરિકોની સુરક્ષા હેતુ બંકર બનાવવામાં આવે. તેમણે જણાવ્યું કે બંકર બનાવવાનો મુખ્ય હેતુ દમણ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવો છે, જેથી કુદરતી આફતો કે આપત્તિના સમયમાં દરેક નાગરિકને રક્ષણ મળે. તેમણે વધુમાં ઉમેર્યું કે આવા બંકરમાં મહિના સુધીનું રાશન, પીવાના પાણી અને જરૂરી જીવન જરૂરિયાતોની વ્યવસ્થા રાખી શકાય, જેથી આફતના સમયમાં નાગરિકો માટે તે જીવનદોરી સમાન સાબિત થઈ શકે. તનોજ પટેલની આ આગવી વિચારધારા અને સમાજની સુરક્ષા માટેની ચિંતા દમણના યુવાનો માટે પ્રેરણારૂપ છે. તેમની આ પહેલને સ્થાનિક સ્તરે સરાહના મળી રહી છે અને અનેક લોકોએ તેમની આ રાષ્ટ્રહિત અને માનવહિતની વિચારધારાને વધાવી લીધી હતી અને એમના વિચારને સમર્થન આપ્યું હતું.
મારા જન્મદિવસ પર મારે એક નાની પહેલ કરવી છે અને એ પહેલ એવી છે, આપણા દમણ, દીવ અને સિલવાસાના હિત માટે છે. એ હિત એવું છે કે આપણા આવનારી પેઢીઓ અને માટે સુરક્ષિત રહે. આપણો દુશ્મન દેશ પાકિસ્તાન વારંવાર આપણને ઘેરતો રહેલો છે અને એના મનસૂબામાં એ કામયાબ થયેલો બી નથી. પણ આજે જે આપણા માન્ય પ્રશાસક પ્રફુલ્લ પટેલજીએ જે પહેલ ઉઠાવેલી છે દમણ ડેવલપમેન્ટને, અને વધારે પડતું ડેવલપ બી થયું છે, જે રામ સેતુ જેવું વધારે ડેવલપ થયું છે અને ટુરિઝમ બી વધારે પડતા ગુજરાત સ્ટેટથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી જેવા બીજા રાજ્યોથી વધારે પડતા આવતા છે. તો મેં પહેલ માટે એક મારા તરફથી એક નાનું યોગદાન કરવા માગું છું. અને જે બંકર આવે, જે વિદેશોમાં, જે અમેરિકા છે, યુરોપ જેવી કન્ટ્રીમાં જે એવા એવા બંકર છે કે કેટલા કેટલા કિલોમીટર, 50-50 કિલોમીટરના બી કે 25-25 કિલોમીટરના જે બંકર આવે અને એમાં જે આપણા નાના બાળકો, બહેનો, માતાઓ જે 6 મહિના બી રાશન પાણી લઈને રહી શકે અને એ બંકર એવા આવે જે મિસાઇલ બી પડે તો એના પર કંઈ અસર થતી નથી. તો આપણું દમણ આટલું સુરક્ષિત અને આવી રીતે થયું છે, તો તેમાં મેં એક માન્ય પ્રશાસકજીને અને દમણ ગવર્મેન્ટને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે આ એક પહેલ કરવાનું વિચાર્યું છે તો એમાં એક ગંભીરતાથી લઈ, એ બુદ્ધિજીવી છે એ લોકો અને આને ગંભીરતાથી લેશે અને આવનારા દિવસોમાં બંકર રેડી થશે. અને એ બંકર જેમ કે ગવર્મેન્ટ સ્કૂલ તેની બાજુમાં, ગવર્મેન્ટ હોસ્પિટલ તેની બાજુમાં, જેથી કરીને જો કોઈ વોર થાય અને આપણો વિશ્વગુરુ બનવાના કતાર પર છે તો દુશ્મન દેશોને આપણા પર બહુ નજર છે, તો ભવિષ્યમાં જો આવા કોઈ દિવસ આવે તો આવનારું ભવિષ્યમાં જે બી નાના બાળકોનું ભવિષ્ય બી સુરક્ષિત રહે અને આપણી માતાઓ અને બહેનોનું બી ભવિષ્ય સુરક્ષિત રહે, તો એક બંકર બને અને આપણો દમણ સુરક્ષિત અને સમૃદ્ધિ રહે અને દુશ્મન દેશને જવાબ મળે. જય હિન્દ, જય ભારત.